જય માતાજી મિત્રો, આજે આપણે એક પોડકાસ્ટ કરવાનો છે. એમાં આપણા એક સમાજનું ખૂબ મોટું નામ, જેણે ટૂંક જ સમયમાં પોતાનું આગવી ઓળખાણ બનાવી છે, એવા પ્રકાશ ઠાકોર વડા આપણી વચ્ચે ટૂંક જ સમયમાં હાજર થવાના છે. તો એમનું પૂરેપૂરું ઇન્ટરવ્યૂ જોજો, મજા આવશે.
આપણી વચ્ચે આપણા સમાજનું ગૌરવ એવા પ્રકાશજી ઠાકોર ઉપસ્થિત છે અને આગળના પ્રશ્નોમાં અજયભાઈ અને ભરતભાઈ પૂછશે.
જય માતાજી. તો આપણી વચ્ચે આજે ઉપસ્થિત એક એવી હસ્તી છે કે જેનું નામ આપવાની જરૂર નથી, લોકો જ એમના ચહેરાથી જ ઓળખી જશે. તો આપણી વચ્ચે છે પ્રકાશ ઠાકોર. ખૂબ ખૂબ આભાર તમારો કે તમે આજે.
એ તમને એ પૂછીશ કે તમે સોશિયલ મીડિયા ક્યારથી ચાલુ કર્યું, પહેલાં તમે શું કરતા એ અમને જણાવો.
સોશિયલ મીડિયાની શરૂઆત કરું તો બધાને કહેવા માગીશ કે જ્યારે સોશિયલ મીડિયાની શરૂઆત કરી ત્યારે ખરેખર મારી જોડે ખુદનો મોબાઈલ હતો. મારા હું મોબાઈલનો મિત્રનો મોબાઈલ યુઝ કરતો અને ગાંધીનગર બાજુ મારા મામાના ઘરે રહેતો અને ત્યાંથી મેં કદાચ ટિકટોકમાં શરૂઆત કરી હતી. મારી જોડે બોલવાનું ટેલેન્ટ પહેલેથી, અને જ્યારે મારી ઉંમર હતી લગભગ 13 વર્ષની, મારી જોડે ફોટો પણ પડ્યો છે, અને ત્યારે હું આવી સ્પીચ આપતો અને ત્યાંથી મારી સ્પીચ પ્રમાણે પછી મેં સોશિયલ મીડિયાની રાગે રાગે શરૂઆત કરી. પહેલાં તો સોંગ ઉપર વીડિયો બનાવતો, પછી મોટિવેશન ચાલુ કર્યું. મોટિવેશનલ પછી લોકોએ ઘણા બધાએ મને પસંદ કર્યો અને જ્યારે હંમેશા મેં પછી સુધારવાના જ પ્રયત્ન કર્યા. બાકી મારી કન્ટેન્ટની વાત કરું તો હું કોમેડી પણ એટલી સારી કરી શકું છું, ડાયલોગબાજી પણ એટલી સારી કરી શકું છું, પણ મેં હંમેશા સચ્ચાઈના મુદ્દા પસંદ કર્યા, કારણ કે હંમેશા હર જગ્યાએ જે જગ્યાએ અન્યાય થાય એ જગ્યાએ હું ઊભો રહી શકું, એટલા માટે મેં સચ્ચાઈના મુદ્દા પસંદ કર્યા.
તો પ્રકાશભાઈ, આપ હાલ સોશિયલ મીડિયા પૂરતું જ કરો છો કે પછી અન્ય કોઈ વ્યવસાય કરો છો?
ના ના, આપણે જોડે જો હમણાં જ તમને ખબર હશે કે સોશિયલ મીડિયા દ્વારા એક મોબાઈલની દુકાન પણ ગ્રાન્ડ ઓપનિંગ કર્યું હતું, બરાબર.
હા, એ
એનાથી પણ આપણા જોડે થોડી ઘણી આવક ચાલુ છે અને સાથે સાથે આપણે સોશિયલ મીડિયાનું પણ થોડું ઘણું આવક ચાલુ છે, બીજું ઘણું બધું કરીએ છીએ આપણે. એટલે મારો કહેવાનો મતલબ એટલો કે આપણે ઉંદર હોય, ઉંદર રેડી, ઉંદરના દર સાપ આવે તો એને નીકળવા માટે એક દર ના હોય, કેટલા હોય?
બરોબર.
ઘણા બધા દર હોય. એટલે ગમે ત્યારે એક ધંધો બંધ થઈ જાય તો આપણે બીજો ધંધો ચાલુ રહેશે, એના ઉપર નિર્ભર રહેવું પડે.
આપની મુલાકાત ફર્સ્ટ ટાઈમ ગબ્બરભાઈ જોડે ક્યારે?
ગબ્બરભાઈ જોડે મારી મુલાકાત થઈ હતી, હું સામેથી ગયો હતો અને એ પણ અમે આમંત્રણ આપવા ગયા હતા. એક અમારા વાહમાં એક પ્રસંગ હતો અને અમે કંકોત્રી આપવા ગયેલા હતા. અને ગબ્બરભાઈ બહુ મહાન વ્યક્તિત્વ છે, ખોટું ના કહેવાય. મળ્યા પછી એટલું બધું આપણું સન્માન, એટલી બધી લાગણીશીલ રાખે છે, અને છતાં પણ અમુક નાની નાની વસ્તુમાં એ ધ્યાન નથી આપતા. એ વસ્તુ એમને સુધારવાની જરૂર છે. બાકી ગબ્બરભાઈ હંમેશા માટે ગુડ માણસ હતા, ગરીબોના માણસ હતા અને રહેશે.
તો પ્રકાશભાઈ, તમને એક ત્રીજો પ્રશ્ન પૂછવો છે કે હાલ ગુજરાતમાં સારું નામ છે એસપી હિન્દુસ્તાની ટીમ, યુટ્યુબર છે, એમણે એક ચાલ લોન્ચ કરી છે, એમના વિશે તમારું શું કહેવું છે?
એના વિશે કંઈ કહેવાનું આવતું નથી. એ ચા લોન્ચ નથી થઈ, એ ખરેખર ગરીબોનો ઉદ્ધાર લોન્ચ થયો છે. આપણે વાત કરીએ કે સૌ પ્રથમ તો ચા લોન્ચ થઈ. ચા લોન્ચ થયા પછી કોઈને ખબર નથી કે એના પછી શું થવાનું છે. ચા લોન્ચ થયા પછી એમને અચાનક જમીન ખરીદી અને વિડીયો આવ્યો. વિડીયોમાં એવું કહેતા હતા કે જેટલું પણ ચાનું પ્રોફિટ થયું છે એનાથી મેં આ જમીન ખરીદી છે. અને છતાં પણ આપણે પૂરેપૂરો સપોર્ટ કરવો જોઈએ. શા માટે? કે વૃદ્ધાશ્રમ માટે. એ લોકો એવું કહી રહ્યા છે કે અમારે વૃદ્ધાશ્રમ બનાવવાનું છે, બરાબર. અને કદાચ આપણે એક એક ચા ખરીદીશું, બરાબર, અને કદાચ કોઈ ગરીબ, કોઈ રખડતો માણસ હશે, કોઈ આગળ પાછળ કોઈ નહીં હોય, અને આપણે ચા ખરીદવાથી અને વૃદ્ધાશ્રમની અંદર જગ્યા મળશે તો આપણા પણ ભગવાન આપણા ઉપર પણ ઉપકાર રહેશે. આપણે ચા નથી ખરીદતા, એમની એક ઈંટ ખરીદીએ છીએ, તો આપણે પણ વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય ખરીદવી જોઈએ. શા માટે? ગરીબો માટે.
હાલ ગુજરાતમાં ચાલતા કલાકારોના વિવાદો બાબતે તમારે શું કહેવું છે?
જો કલાકારને પહેલી વાત તો કહું કે એને સિંગર લાઈનનું હોય, એને બીજું શું હોય? સિંગર લાઈનનું એમને કરવાનું. કલાકાર બન્યા તો સિંગર ગાવાનું હોય, બીજું શું હોય? અને મેં પણ મારે વસ્તુ પણ આ જોડે મારા જોડે પણ બની છે. એક મેં આપણે નામ નથી લીધા કોઈનું, પણ આપણે ચાનું ઓપનિંગ કરાવ્યું આપણા હાથે અને સૌ પ્રથમ મેં કર્યું હતું અને મેં સૂત્ર પણ એ ચાનું મેં જ આપ્યું હતું. અને એ લોકોએ કોકના વાદે થઈને કોકના માટે થઈને મને બ્લોક કર્યો અને મને જાણવા એવું મળ્યું કે તમે મારા વિરોધીનો વિડીયો નાખ્યો એટલે બ્લોક કર્યો. ખોટી વાત છે. કોકના વિરોધીનો વિડીયો નાખે એવું થોડું હોય કે કોકનો દુશ્મન હોય, હું પણ તમારો અડધી રાતે સપોર્ટ કરવાવાળો પણ દુશ્મન બની ગયું. એ વસ્તુ વ્યાજબી નથી. અને ખરેખર કલાકારોને હંપ રાખવા માટે આ વસ્તુ બધાને સાથે લઈને ચાલવું પડે. બાકી તમે થોડા લાઈક અને ફોલોવર માટે થઈ, થોડા એક બે લાઈક ફોલોવર માટે થઈ અને કોકના તમે જ્યાં તમારું અપમાન થયું હોય તેમનું સન્માન કરો છો. એક એક્ઝામ્પલ આલું, વિક્રમભાઈ ઠાકોર, આખી સરકાર એમના આગળ ઝૂકવા તૈયાર હતી. આખી સરકાર કે તમે વિક્રમભાઈ તમે કે એમ હું કરું, પણ ના, જ્યાં સ્વાભિમાનની વાત હશે, જ્યારે મારી સમાજની વાત હશે ત્યાં હું સમાધાન નહીં કરું. એમના જોડેથી એ કલાકારોને શીખવું જોઈએ આ વાત.
તો પ્રકાશભાઈ, મારો છેલ્લો પ્રશ્ન કે હાલમાં ચાલતું વિવાદ ગબ્બર ઠાકોર વિશેષ પ્રકાશ ઠાકોર, એમાં શું છે સત્ય હકીકત શું?
એમાં કઈ સત્ય હકીકત નથી, બરોબર. સત્ય હકીકતમાં તો આપણે વાત કરીએ તો આપણે ગબ્બરભાઈ મને એવું કહેતા હતા, મારા માટે તો જો પહેલેથી કહી ગયું, ગબ્બર ઠાકોરનો મારે કંઈ હીરો નથી. મારા માટે આજે પણ મારો હીરો હતો અને કાલે પણ હીરો રહેશે. મને ખબર નહીં, મને બહુ અફસોસ છે કે મને કેમ બ્લોક કર્યો. મેં આટલો બધો સપોર્ટ કર્યો હતો. મેં એમને જાણવાનો પ્રયત્ન કર્યો તો એમને એવું કીધું કે તમે મારા વિરોધીનો વિડીયો નાખ્યો એટલે મને બ્લોક કરી દીધો. આવું ના હોય. મારા તમારા વિરોધીનો મને પર્સનલ વાત કરવી હતી કે મારે આવું વસ્તુ છે, હું વિડીયો હટાવી નાખો, બીજું શું થતું, બરાબર. અને બાકી મેં હંમેશા મને અફસોસ એ વાતનો નહીં મને બ્લોક કર્યો, અફસોસ એ વાતનો છે કે ગમે ત્યારે એમને જરૂર પડી, બાકી ઠાકોરજીની ચા હતી, લોન્ચ નથી થઈ, એના પહેલાં પણ મેં પ્રચાર કર્યું હતું. મેં એક એક્ઝામ્પલ આપ્યું હતું, ઉઠો જાગો ને ઠાકોરજીની ચા માગો, જ્યાં સુધી ચા રહેશે ત્યારે આપણું આ સૂત્ર રહેશે. અને છતાં પણ બ્લોક એ વસ્તુ અંદરથી આમ લાગણીશીલ અને બહુ આ વસ્તુ ઘણું બધું શીખવી જાય.
તો આ હતા પ્રકાશ ઠાકોર અને તમને મળી અને ખૂબ આનંદ થયો. અમારી ચેનલમાં ઇન્ટરવ્યૂ આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમારો અને થોડી ઘણી મારી પર્સનલ વાતો મને પણ શેર કરવાનો મોકો મળ્યો. અને નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો અને જોવાનું ભૂલતા નહીં. અને લગભગ આવા ઇન્ટરવ્યૂ લેતા હશો ને ઘણું બધું.
બસ, આવું ઘણું બધું સરસ સરસ વિડીયો આવતા રહેશે, અલગ અલગ માણસોના
મળીએ, જય માતાજી.
જય ભાઈ.